klol તાલુકામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. klol તાલુકા પોલીસ સ્ટેશનની પાછળ ઉત્તર સમાજ સેવા સંસ્થાન પરપ્રાંતીય સમાજના મંદિરમાંથી સૂર્યદેવની murti ધડથી અલગ કરવામાં આવી હતી, તેમજ ગણપતિની murti પણ તોડી નાખી અને મંદિરમાં તોડફોડ કરી અસામાજિક તત્વોએ પોતાનું તાળું માર્યું હતું, જેથી લોકોમાં રોષની લાગણી ફેલાઈ હતી. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે 4 દિવસ પહેલા મંદિરમાં ચોરી થતાં klol શહેર પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા લગાવવાનું જણાવવામાં આવ્યું હતું, પરંતુ કેમેરા લગાવવામાં આવ્યા ન હતા. તો વધુ મળતી માહિતી મુજબ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જ્યાં સુધી આરોપીઓને ઝડપી પાડવામાં ન આવે અને કાયદેસર કાર્યવાહી ન કરવામાં આવે ત્યાં સુધી અખંડ રામધૂન કરવામાં આવશે.
રોજ સવારે અમે અહીંયા પૂજા માટે આવીએ. આજે રોજ સવારે હું થોડો લેટ પડ્યો હતો, પણ મહારાજ આવી ગયા હતા અને જેવા હું પાછળથી આવ્યો, મહારાજે તરત મને કીધું કે સાહેબ, આપણી બધી મૂર્તિઓ ખંડિત થઈ ગયેલી છે અને ખંડિત તો એવી રીતે કરી છે કે બધી મૂર્તિઓના મુંડી કાપીને લઈ ગયેલા છે. આ અમારા માટે આજે સમાજ માટે બહુ જ ખરાબ થયું છે. અમારા હિન્દુ સમાજને આ એક ઝટકો લાગ્યો એવું કહેવાય. હું આશા કરું છું કે પોલીસ પ્રશાસનને બધા ભેગા થઈને આનો જે બી જેને આ બી કાર્ય કૃત્ય કર્યું હશે એને જેટલું બને એટલું જલ્દથી જલ્દ પકડી આપે. પરમાર સાહેબે બી અમને આશ્વાસન આપ્યું છે કે 2 દિવસમાં કોઈ બી પ્રસંગે અમે એને પકડી પાડીશું, તો એમની ઉપર અમને ભરોસો છે. જો નહીં થાય તો સાહેબ, આનું પછી અમારે આગળ જે બી કરવું હશે અમે વિચારીશું. જય હિન્દ, જય ભારત.